અને રબારી ચોય ભીડ પડે અને મારા દેવમાં હાથ જોડો અને જો આભલે જો ધમખો મેલીને મઢમાં દીવા લેવા રોજ મારું નામ બાપો બાપો. યાદ કરતા ગાવું ત્યારે એ રોબારણું દે તારે હો માયા. એ રોબારણું દે તારે હો માયા. હે ધોળા ઘોડલીએ રોમસા દર્શન આલ દે, ધોળા ઘોડલીએ બાબા દર્શન આલજો. એ રોમા પોકરણ તારે હોમા આવી જા.
એ ભાઈ સભાવાળું મજા, એ મારા મોઘા મહેમાનો મજા, સભાવાળું હારું, કમોડાના ગોમવાસીઓ મજા ભાઈ.
બાપુ બાપુ.
લો ભાઈ, મારા દેવના મોઘા મહેમાનો ખૂબ હારું ભાઈ.
પોખરાને મળી હોત તો આ રેડિયો ના આવડો દે.
ભુવો પાવળિયો કમોડાલાર બાર્યું મુ વેળાએ શિકોતર ખમા કશું ભાઈ,
ભાઈ ભાઈ
પણ વેળાએ છે ભુવો મલ પાછલી પોરની ધૂણવા બિહારી છે, એના પરમાણ રાશિ નો હેડું તો શિકોતર ને ભાઈ.
બાપુ ભાઈ ભાઈ ભાઈ
જેટલી ઘડી બાર્યું તમ જેવી પોચ પાઘડી આવા મોટી આડા નો ભાળું તો મના દેરાના હંતો વળતો નથી.
ભાઈ ભાઈ ભાઈ
હું તમારા ભાવમાં ભૂવો રંગાઈ જઈશું. એ ભાઈ જો મજા ભાઈ, સભાવાળું કમોડાના ગોમવાસીઓ હાથે હાખનાર બાર્યું મજા. તે હવ મહેમાન પરુણું મારા માતાના વાયકે આવ્યું, મારા રમેલે આવ્યું સભાવાળું. તે હવ હવના ઘરે જતું રહ્યું, પણ તમે પોસ મળીને હજુ પરોડિયું થવાયું બેઠા છો સભાવાળું. તે જગતની કહેવત છે કે હમી હોજી હોન પરોડીએ છો સભાવાળું, પણ આ સો બેઠા એનું પરમણ ન રાખું તો મારું નામ માતાને કહેવાય સભાવાળું. આલુ ખટણું મકવણું ચરમટું એ ભૂ પાવળિયું નો માવડે નો આવડે સભાવાળું બેહનારું દરેક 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 ને હરખો મોનીન હું શિકોતર પેટ ભરી નાખી બોલું છું. લ્યો બરોબર, જો કદાચ વેળા હોય સભાવાળું.
બાપુ બાપુ
અ આજે તેજાભાઈ ધોડા કિરણ સંજય રબારિયું પળ હોય ને વેળા હોય ભાઈ સભાવાળું. હું બોલું છું પળ હોય ને વેળા હોય અને પળે બોલું જો વાકડા ન લખું તો મારું નામ માતાના કહેવાય ભાઈ, એવું બોલી રહીશું. પછી ભાઈ આ મોણ બેહી રહ્યું છે અન કિરણ સહેજવ શિકોતર કદાચ ઘડી કે રંગમાં આવીશું ભાઈ. જો બરોબર આ ચૈતર વીતી ગયો, વૈશાખ મહિનો આવ્યો સભાવાળો, વૈશાખ મહિનાનો કાલનો દાડો ઉગશે એટલે બીજ થાહ ભાઈ. અન બરોબર તું સહેજવ શિકોતર ભોનમાં હું આહુ મહિનાની બીજ આવે ભાઈ. અનુમય કોઈને વતડે જે વાતનો વર્તો પડ્યો ઓના જોડે હાથા જોડી કરી અતારીના કોનમાં કઈ હેડી આહુ મહિનો આવન પૂરું નોકરાવા આવું દેહમાં શિકોતર ટળી જો પાવળિયા વગાડોલી પાવળિયા માતા.
બાપો.
કમોડાના ગોમવાસીઓ મો વેળાએ તખત રતનની માતા આઈ ભાઈ.
બાપો.
સભા વાળો મુખા મહેમાનો બરોબર જો કદાક્ષન વેલમાં આવીશું અને વેલમાં મારવાનો નો ગળહાર જૂનો છે. હું એને ઓળખતી છું, એ મને ઓળખતી છે.
ભાઈ ભાઈ.
તરતોર બાર્યું ભુવો કોઈને વતડે આશકા પડી હોય બાર્યું ખાખી વર્ધીઓના જોડે નો પહેરાવા હેડું તો માતાને ભાઈ વગાડ શિકોતરાઈ. ભુવો હું ડુબળી ગાયનો ગવાળો માતા છું, જેનો કોઈ આધાર ન હોય નો આધાર થાનારી ભુવો માતા આઈ ભાઈ.
બાપો બાપો.
કમોડાનાર ભારીઓ ગોદડા વચ્ચે હાચો હીરો છે, ચોય ગોતવા જવાની જરૂર નહીં, એના જોડે માગજું પૂરું ન કરાવું તો માતાને હમી હોજની વાતના મેમન પરોણા આવો આવો કમોડાના રબારિયું કરી રહ્યા છો. આ ભાવમાં કોઈ દાડો ભગવાન કા ભાવ થવા નહીં દો.
ભાઈ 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 ભાઈ
પાણીનો બાપુ લોટો ભર્યો છે, જીના હિસાબ નો આલું તો દેહમાં માતાને
ભાઈ ભાઈ બાપો બાપો મારી શિકોતર.
સભા વાળું કેટલી એ વાપર્યું છે. બુઘણને હિસાબ નો લાવું તો માતાને ભાઈ કમોડા બાર્યું વધ બોલેલું નકમું પડી જાય. કોઈ દાડો ગોડું ધોણી નહીં, ગોડું મહેમાનો બોલી નહીં, કોઈ દાડો તમને ભૂસા ઊંઘવા લે ને. એ ભાઈ જો દરેકને મજા આવું જાગરો કર્યાનું રોમ પ્રમાણ રાખશે ભાઈ, એવું શિકોતર બોલું છું. કોઈને વધ નહીં, કોઈને ઓછું નહીં, દરેક દરેકને હરખું માની પેટ ભરીને આશી આલું છું. કિરણ ધુડા સભાવાળું રબારિયું આ કિરણની ત્રણ હેન પોહેડદાડા મારી વેલમાં ફરતા હશે. આજ કિરણ વાગણું એનું કહેવાય હે સભાવાળું જો વાગણે ધૂણવા આવીશું બાપુ. અને ભવો ભવજુ કિરણ નો હાસુદ મારું નામ શિકોતર ન કહેવાય. જવું તમારો મારો વેણ છે. ચોય ભગવાન ભીડ ન પડવા દે અને રબારી ચોય ભીડ પડે અને મારા દેવમાં હાથ જોડો અને જો આભલે જો ધમખો મેલીને મઢમાં દીવા લેવાનો જ મારું નામ શિકોતર ન કહેવાય. વગાડ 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 માતાઈ. એ ભાઈ આઠે પોર દ્વારકા નગરી કમોડામાં રહે એવું માતા કુસું ભાઈ સંજય, એવું માતા બોલું છું ભાઈ. તે દરેકને મજા.
સભા
એ શિગોતર જેવું બોલી રો.
એ ભાઈ મજા દરેકને મજા મારા દેવના પ્રભુ ખમા કૃષિ ભાઈ. એ તો ઈ આવે કે ઈ આવે, એકની એક વાત છે ભાઈ. હે સભા મહેમાનો ઓ પાવળિયો
મારી એ જગત દેવી ઝાપડી આય રો. વાતે તો પરગણામાં એ શેર ભરાયા.
સભાવાળું
ભાઈ ભાઈ ભાઈ
બારી હું શિકોતર ના સોડેલ તોડનારી ભૂવો માતા
બાપો બાપો
મોહડા તે ઘડી હાડા તે તાળીની ભૂવો માતા આઈ ભાઈ.
બાપો બાપો
વગાડ હું શિકોતર ના સોડેલ તોડનારી. એ ભાઈ જો મજા મારા ઝાપડીના ભગવાન ખમા કે છે ભાઈ.
બાપો આપણી
કોઈ દાડો આ વાડો વસ્તી ભગવાન ચોય રોક પણ નિરેવા દેવું માતા કુસુ ભાઈ.
બાપો માં
જો જેવું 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 વતડે છે એવું ભગવાન પાર પાડશે. એ દોણે બોલ મજૂરી કરી હોય એમ છે ને. હે લે ભુવો મજા.
તને ખબર પડે છે ડેરાવે અવળા નાનો તરતા નકે મારા તમારા ને પડે ડેરા આય કરે.
એ ભાઈ લ્યો ખમા કીધી છે ને ભગવાન હદાય ખમા રાખશે ભાઈ. પણ રબારીયું બરોબર અહાડ મહિનો આવશે, અહાડી બીજનો દાડો આવશે. તું સાજવ શિકોતર હશો ભાઈ. બરોબર અહાડ મહિનો આવશે, અહાડ મહિનાની બીજનો દાડો આવશે. સભાવાળું જો કમોડના રબારીયું તમે મારા દેવચડે વળજી રહ્યા છો, હદાય ભગવાન તમને હાચવશે. આવું મારા દેવના પ્રભુ કિરણ બોલી રહ્યા છે. મને હોભર્યું છે ભાઈ, જો ભગવાન હદાય તમને હાચવશે. પણ અહાડી મહિનો બીજનો દાડો આવે, કોઈને નોભીનો વર્તા પડ્યા આવે, એ જો ઓના જોડે ઉભી રહીને પૂરા ન કરાવું મારું નામ માતા.
ભાઈ બહુ ડાઈ છું સભાવાળું, તે બહુ સમજણી છું. ભોણવણું કોઈ દાડો ધૂણીને ભોણવણું કોઈ દાડો બોલી ને ભાઈ. તે આઠે પોર અમારી કળ કુવાહ હજી મારી દેવની આશકા કરીને બેઠા હશે ભાઈ. જો જીને જીને જેવું અત્યારે જેવું જોઈતું હોય એવું એના જોડે હાથ જોડે પૂરું ન કરાવું મારું નામ માતા. આ પાઘડીએ કોઈ દાડો ઝોલો ને લાગે કમોડાના રબારી એવું માતા કહું છું. તો કદી વેળા હશે મારી દેવની પડશે ડોલી પાવળિયા મજા આઠે પર ભગવાન આનંદ રાખશે એવું માતા કહું છું. જાઓ સભાવાળું દરાગને મજા એવું મારા શિકોતર માતાના પ્રભુ બોલી રહ્યા છે. જાઓ મજા ભાઈ.